તો નવસારી શહેરમાં પણ ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીની સ્થિતિ છે. પૂર્ણા નદીના પાણી શહેરમાં ઘૂસી ગયા છે. રૂસ્તમવાડી, ભેસત ખાડા વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જ્યારે વિરાવળ, રંગૂન નગર અને રિંગ રોડ પર પણ પાણી ફરી વળ્યા છે. નવસારી શહેરના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે કેટલી હાલાકી અહીંના જે સ્થાનિકો છે તેમને ભોગવવાનો વારો આવ્યો છે. પૂર્ણા નદીમાં ઉપરવાસમાંથી જે પાણી છોડાયું અને સાથે જે ભારે પાણીની આવક થઈ છે તેને પગલે ગ્રામ્ય વિસ્તારો તો ઠીક, પરંતુ શહેરી વિસ્તારો પણ જળબંબાકાર થઈ ગયા છે તેવી સ્થિતિનું નિર્માણ અહીં નવસારીમાં થયેલું જોવા મળી રહ્યું છે. આકાશી દ્રશ્યોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, સ્થળ ત્યાં જળની સ્થિતિનું નિર્માણ થયું છે. સામાન્ય જનજીવન સાવ અસ્તવ્યસ્ત થઈ ગયું હોય તેવી પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે. એક પણ વિસ્તાર એવો નથી કે જ્યાં જમીન દેખાઈ રહી હોય. જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સોસાયટીઓમાં પાણી ઘૂસ્યા છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે, ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે અને સાવ અસ્તવ્યસ્ત સામાન્ય જનજીવન થયેલું અહીંયા જોવા મળી રહ્યું છે. એક તરફ પૂર્ણા નદીમાં ભારે પાણીની આવક થઈ રહી છે, નદી બંને કાંઠે વહી રહી છે અને આ પાણી ગ્રામ્ય વિસ્તારોમાં તો ફરી વળ્યા જ છે, સાથે સાથે શહેરી વિસ્તારોને પણ ગમરોળી રહ્યા હોય તેવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. એક તરફ ગ્રામ્ય વિસ્તારોમાં લો લેવલના કોઝવે સાવ પાણીમાં ગરકાવ થઈ ગયા, અનેક ગામડાઓ જે છે તે સંપર્ક વિહોણા થઈ ગયા, તો બીજી તરફ શહેરી વિસ્તારમાં પણ આ જ સ્થિતિ છે કે જ્યાં સ્થળ ત્યાં જળની સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. ઊંચા ઊંચા ફ્લેટમાં રહેતા લોકોને વાંધો નથી આવી રહ્યો, પરંતુ જે ટેનામેન્ટ છે, જે સામાન્ય સોસાયટીઓમાં જે લોકો રહે છે તેમના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે.